પોલાસપુર નામના નગરમાં વિજય નામના રાજા હતા. તેમને શ્રીદેવી નામની રાણી હતી. બંનેને અતિમુક્ત નામનો એક પુત્ર હતો. તે 6 વર્ષનો થયો ત્યારે એક વખત શ્રી ગૌતમ સ્વામી છઠ્ઠના પારણે ગોચરીએ જતા હતા. તેમને જોઈને અતિમુક્તે પૂછ્યું, તમે કોણ છો અને કેમ ફરો છો? ગૌતમ ગણધરે કહ્યું, બેટા, અમે સાધુ છીએ અને ભિક્ષા માટે ફરીએ છીએ. અતિમુક્તે કહ્યું, ભગવંત, ચાલો પધારો મારે ઘેર, હું તમને ભિક્ષા અપાવું. આ પ્રમાણે કહીને ભગવંતને આંગળી પકડીને રાજકુમાર પોતાને ઘેર તેડી લાવ્યો. મુનિને આવેલા જોઈને શ્રીદેવી રાણી ખૂબ ખુશ થયા અને તેમને પ્રતિલાભિત કર્યા. બાળ છતાં બુદ્ધિથી વૃદ્ધ એવા તે બાળકે ફરીથી ગૌતમ સ્વામીને પૂછ્યું, ભગવાન, આપ ક્યાં રહો છો? ગણધર બોલ્યા, ભદ્ર, અમે શ્રી વીર પરમાત્મા જે અમારો ગુરુ છે તેમના સાનિધ્યમાં રહીએ છીએ. અતિમુક્ત બોલ્યો, શું તમારે પણ બીજા ગુરુ છે? હા, હું તેમની પાસે આવું? ગણધર બોલ્યા, જેવું તમને સુખ લાગે તેમ. પછી તે અતિગુપ્ત મુક્ત કુમાર ભગવંતની પાસે આવ્યા. ભગવંતને નમસ્કાર કરી ધર્મ સાંભળી પાછો ઘેર આવી અને માતા તે પિતાને કહેવા લાગ્યો, હે મિતા, હે માતા, હે પિતા, હું સંસારથી ખેદ પામ્યો છું, માટે મને દીક્ષા લેવાની અનુમતિ આપો. માતા પિતા બોલ્યા, બેટા, તું હજુ બાળક છે, દીક્ષા કેવી હોય એ તને શું ખબર પડે? અતિમુક્ત બોલ્યો, હે માતા પિતા, જે હું જાણું છું તે નથી જાણતો, જે નથી જાણતો તે જાણું છું. માતા પિતા આશ્ચર્યમાં પડ્યો, આ બાળક શું બોલે છે? માતા પિતાએ કહ્યું, એ કેવી રીતે? અતિમુક્ત બોલ્યો, જે હું જાણું છું એનો અર્થ એ કે જે જન્મ્યો તે અવશ્ય મરવાનો, પણ હું નથી જાણતો કે તે ક્યાં અને કેવી રીતે મળશે. તેમજ હું નથી જાણતો કે કેવા કર્મથી જીવ નરક વગેરેમાં ઉત્પન્ન થાય છે, પણ હું જાણું છું કે જીવ પોતે પોતાના કરેલા કર્મ વડે જ જુદી જુદી ગતિને પામે છે. આ પ્રમાણે યુક્તિપૂર્વક બાળક અતિમુક્તે માતા પિતાને સમજાવ્યા. પછી માતા પિતાએ મહોત્સવપૂર્વક અતિમુક્તને દીક્ષા અપાવી. શ્રી વીર પ્રભુ પાસે દીક્ષા લીધી. પરમાત્માએ તેને શિક્ષણ આપવા માટે બીજા સ્થવિરોને સોંપ્યો. એક વખત અતિમુક્ત મુનિ સ્થવિર સાધુ સાથે સ્થંડિલ જતા હતા. માર્ગમાં પહેલો વરસાદ થવાને કારણે ખાડાની અંદર પાણી ભરાયા હતા અને નાના નાના બાળકો એ પાણી ઉપર પાંદડાની નાવ બનાવીને તરાવતા હતા અને મારી નાવ તરે છે, મારી નાવ તરે છે એમ બોલતા હતા. આ જોઈને અતિમુક્ત મુનિએ પણ પોતાનું પાત્રું પાણીમાં મૂકીને તરાવતા કહ્યું, જુઓ, મારી નાવ પણ તરે છે. આ જોઈને સ્થવિરે તેને તેમ કરતા અટકાવ્યા. પછી કેટલાક સાધુઓએ શ્રી વીર પ્રભુને કહ્યું, ભગવાન, આ 6 વર્ષનો બાળક જીવ રક્ષા કરવાનું કેવી રીતે જાણી શકે? પ્રભુ બોલ્યા, હમણાં તો તે સટકાઈ જીવનું ઉપમર્દન કરે છે, પણ હે મુનિઓ, તે બાળકની હિલના કરશો નહીં, તેને સમજાવી અને ભણાવો, તે તમારા પહેલાં કેવડી થશે. આ પ્રમાણે સાંભળીને સર્વ મુનિઓએ તે બાળો સાધુઓને સમજાવ્યા. અભ્યાસ કરતા એવા મુનિ થોડા જ કાળની અંદર 11 અંકનો અભ્યાસ કર્યો. એક વખત માર્ગમાં પૂર્વની જેમ બાળકોને નાવની ક્રીડા કરતા જોઈ પોતાની પૂર્વે કરેલી ક્રીડાને નિંદા કરતા સમવસરણમાં આવ્યા. ત્યાં ઈર્યાવથી કે પરિક્રમતા તેના અર્થના ભાવના કરતા કરતા દગમટ્ટી એ પદ વડે પોતે કરેલા સચિત અને માટીની વિરાધનાને સંભાળી સંભાળીને ગ્રહા કરવા લાગ્યા. એ વખતે શુક્લ ધ્યાનના વશથી તત્કાળ ઘાતી કર્મોને ક્ષય કર્યા, કેવડી થયા. દેવતાઓ તેમનો મોછર કરવા લાગ્યા. તે સમયે વીરપ્રભુએ કહ્યું, અહો સ્થવિરો, જુઓ, આ 9 વર્ષનો બાળક કેવડી થયો. પછી સર્વે મળીને તેમને વંદના કરી અને સમય થતાં સિદ્ધિ સુખને પ્રાપ્ત કર્યું.